તો ગાઈસ, તો હવે શીતલને આપણે પૂછીએ કે પ્રપોઝ કોઈ કર્યું તો શીતલ કહી દે, પ્રપોઝ કોઈ કર્યું હતું? હે, કોઈ કર્યું હતું પ્રપોઝ? સાચું બોલજે. તે નહોતું કર્યું તો બીજું કોણ વયસમાં એવું હતું? કૈલી કા કૈલાસ બેન, તમારો નવો ફોન તો બધાને બતાવો. કેટલા હજાર વાળો છે? આ તો કોકનો અવાજ આવે છે ઇન્દરથી. કોનાર વાત કરે?
મમ્મી છે.
અચ્છા, એવું હે. કૈલાસ કા સાસુ માં બોલ રહે. તો કેમ છો મારા કલેજા? I hope કે તમે બધાય મજામાં છો. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સવારની સાથે સાથે મારી મમ્મી અહીંયા નાસ્તો કરી અને ઘરમાં વયા ગયા છે. તો શીતલ પણ આગળ રોટલી ગરમ કરે છે અને હું જાઉં અત્યારે નાસ્તો કરવા. અને પહેલાં તો પહેલાં આપણી ચેનલ પર નવા હોય ને પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને વ્લોગને આગળ જોતા પહેલાં આપણે છે ને બે લાખ ઘંટી ઓન કરી દો, એટલે અમારો વિડીયો તમારી પાસે કાલનો પણ કાલે આવે, જલ્દી આવે. અને કાલે છે આપણે છવ્વીસમી જાન્યુઆરી, એટલે શું કહેવાય કે આપણે સ્કૂલે ટાઈમ મળશે તો જશું વ્લોગ ઉતારવા. બાકી તો કાંઈ વાંધો નહીં. બાકી બે વ્લોગ તો આપણા ઓલરેડી સીએસટી પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરીના, તો એ પણ આપણે કોઈક વાર આવે તો જોઈ લેશું, નડે તો આડા. તો જોઈ લો, હજી તો ઘરનું બધું કામ બધું કરવાનું બાકી છે, જાગ્યા જ છે અને વાગી ગયા છે અત્યારે સાડા સાતની ઉપર થઈ ગયું છે. તો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ. અને મારી મમ્મી જો ઓલરેડી નાસ્તો કરવા બેઠી ગયા છે અને શીતલ બનાવે છે આપણા માટે નાસ્તો, રોટલી ગરમ કરે છે. તો હું પહેલાં એ નાસ્તો કરવા બેઠી જાઉં. મમ્મી થઈ ગયા નથી એવું છે?
નથી જીગા, બધા મામલા ભેરા સાલ.
વાંધો ના ને તો આવે.
ઈ પગે ન લેવાય, હાથનું છે.
ઓ my God, લીંબુ કાટના. હું અહીં બેસી જાઉં, અહીં બેસી જાય. હાલો, રેડી? હાલો, તો આપો તો ચા, આપો તો મને ચા, આપો તો મને ચા, ચા આપો તો મને ચા.
લાય વાટકો આપો.
તો ગાઈસ, શીતલ ગુડ મોર્નિંગ. પબ્લિકને કહી દો બધાને ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ કહેતો. Good morning, good morning.
આ ગોડ માનો.
So guys, તો હાલો હવે બધા નાસ્તો કરવા.
હાલે લઈ લે ઓલી નાની હાટુ.
હવે પેલા નાસ્તો કરી લઈએ, પછી કંઈક કામ હશે તો મળશું. બાકી કંકોત્રી દેવાનું કામકાજ ચાલુ છે હજી. આજે પણ કંઈક જવાનું છે, જઈ આવશે ટાઈમ મળશે તો મારે જવાનું થશે તો મારે શું ભાકો જ જવાનું છે. આપણે બીજી બાજુ કંઈ જવાનું નથી, પણ વાંધો નહીં, આપણે દોસ્તારો છે જ ઓલરેડી, તો જાશું આપણે. બાકી મારે કામ આવી જશે તો હું નથી જવાનો. તો શીતલ છે ને જો આ કંકોત્રી વારી વારી ભેગી કરે છે, જોઈ રહ્યા છો તમે. અને બીજી વાત, હવે તો અહીંથી આપણે છે ને જો આ બધી કંકોત્રી છે ને વારી વારીને જો આમ આવે ને તો આમાં આમ બોલપેનથી લીટો ઓલો કરી નાખે એટલે અહીંથી હું વરી જાય, એટલે વરી જાય એટલે અહીં નાખે. જો આવા દીધી, લે લે, સુંદર પરી લાગે. તો ફેમિલી જો થપ્પો મારી દીધો છે અત્યારે ઓલ રેડી અને ઘણી બધી થઈ ગઈ છે. અને કૈલાસ અને મમ્મી જો મારા વાતો કરે છે બારે, અત્યારે મીટિંગ ચાલુ છે. કૈલાસબેન, Hi guys,
Bye guys.
hi guys, hi guys. તો ફાઇનલી હું આવી ગયો છું અત્યારે વાડી અને કૈલાસબેન કરે છે કલર. ને કલર બનાવો પણ બનતો નથી, એટલે હું કાંઈ બનાવી દઉં અને પછી મારે જવાનું છે કંકોત્રી દેવા, એટલે એ કામ ચાલુ કરી દઈ. ને હા, વાવણે દરવાજામાં લગાડવાનો છે. વાડીએ છે આપણે અત્યારે. મને ઓળખે તું?
વાડીમાં ગયા.
હે, મને ઓળખે કે નહીં? જો આમ તો વિડીયોમાં બધા જોયે છે. મને ઓળખે? મારું નામ શું છે?
Rakesh.
તો આ કોણ છે? કે
જયા ભાભી કા.
Riya ભાભી.
હમ.
જયા ભાભી. જયા ભાભીની શીતલ ભાભી કે?
Shital ભાભી.
હા, શીતલ ભાભી છે. જો એ તારા ભાભી છે, મારા નહીં. કોણ છે મહેમાનને જોવા આવ્યા? એમને આ હું કઈ ખબર છે કે મારા મહેમાનને જોવા આવે છે, કોણ નવું આવ્યું? આને જોવા આવી. જો તો કોણ આવ્યું તો
ઉડી જાતી ની, બીજું કાંઈ નહીં, અહીંયા રે.
નીકળી આમ જ જાય. अपन हो गया तैयार और तैयार होके मैं आया हूँ नाश्ता करने। देखो ऐसा ऐसा नाश्ता है हमारे घर पे और मम्मी मेरा मम्मी मम्मी मेरा मम्मी भी नाश्ता कर रही है। तो आज हमको ऐसा लग रहा है कि मम्मी एक शॉर्ट वीडियो बना लेते हैं, क्या लगता है? बना लेते हैं ना? ठीक है, કોઈ દિન બનાવો.
કે દીનો બનાવ્યો?
એટલે મારા મમ્મીનો વિચાર છે કે શોર્ટ વીડિયો બનાવો. મારા મમ્મી અમને પૂરો સપોર્ટ કરે છે ગાઈસ, તો તમે પણ અમને થોડા સપોર્ટ કરતા રહો. અને આ તો કંઈ જરા કંઈ સપોર્ટ કરતી જ નથી આપણે, હે ને? સપોર્ટ કરે છે કે કરે? તો કહી દે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જો ના પાડે કે એકવાર કહી દે કે પેલા, હા પેલા કે પેલા કે
ચાર ખાઈ લઉં પછી.
કેમ બહાના કાઢે, બહાના કાઢે, બહાના. तो अपन बैठ गया नाश्ता करने, लेकिन मैं अभी पीऊंगा थोड़ा सा चाय। लेकिन आपको चाय पीना है तो दुकान है। सॉरी गाइस, थोड़ा सा मजाक कर रहा हूँ। आप लोग घर आओगे तो चाय जरूर पिलाऊंगा।
તે તાર પાછી અહીંયા હોય, અહીંયા હોય.
क्या बात कर रहा है भाई? सर बरोबर लग रहा हूँ ना? पाछे आया होता है उभा पाछा तेरे नाम लग रहा हो क्या? क्या लग रहा हो आप तो पूरा पूरा विलन विलन दिख रहे हो।
બેન તો જોતા ના.
કોઈ કપડા લઈ ઓકે, રામ રામ. તું ઠોક. અને પછી હવે કાલે છે ને મારા મમ્મીને જવાના છે ગીર ગીર બાજુ અને અમે જવાના છે ઉના બાજુ અત્યારે. અને કાલે સવારે અને અંધારું પણ થઈ ગયું છે અને શીતલ જો મારી મદદ કરવા લાગી છે. તો ફેમિલી, હવે છે ને આપણે આ બ્લોગને એન્ડ આપીએ. ચેનલ પર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને નાનો મોટો બ્લોગ છે અમારો, એટલે સપોર્ટ કરતા રહેજો, કેમ કે હમણાં કંકોત્રીના ચક્કરમાં છે ને આપણે બ્લોગ નથી બનતા સરખા યાર, સમજી શકો છો તમે મને. તો તોય પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. Bye bye. કાલે અમારે જવાનું છે ઉના, કદાચ જો ટાઈમ મળશે તો વ્લોગ બનાવશું, કારણ કેમ કે મારા કોઈ ફ્રેન્ડ આવવાના છે નહીં, એટલે કદાચ વ્લોગ તો નહીં જ બને, તો પણ કોશિશ તો રહેશે કે વ્લોગ બનાવવાની. ઓકે.